એસ્સાર કંપનીમાં અત્યારે બેદરકારીના હિસાબે આગ લાગી હોવાના અહેવાલ મળી રહ્યા છે. લાઈવ દ્રશ્યો નજારો. તંત્રને અનેક વખત વિડીયોના માધ્યમથી લેખિત અને મૌખિક ફરિયાદો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં ના ભરતા અત્યારે આ જાનને જોખમ લાયક દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો આપ. જે જંકશન છે એની નીચે એસ્સાર કંપનીએ આજે જંકશન ઊભા કરેલા છે, એની નીચે ગૌચરની જમીન છે. આજથી 3-4 દિવસ પહેલાં એક અહેવાલ બહાર પાડવામાં આવ્યો હતો કે એસ્સાર કંપની અને તંત્ર દ્વારા ગૌચર જમીનને નાશ કરવા માટેના પ્રયાસ કરી રહ્યા છે. આ આપની સામે નજરે નિહાળો.
આ ધુમાડો ગામમાં જાય છે.
બધાથી પહેલાં આપણે Saurastra Ni Asmita ઉપર લાઈવ આવી રહ્યા છીએ. કેટલી તંત્રની અને કંપનીની નાગરદાયી અને નબળાઈ કહેવાય, આમાં સાફ સફાઈ કે કંઈ રાખતા નથી, એના માટે જ આ બધું થતું હોય છે. દર્શક મિત્રોને લાઈવ બતાવી રહ્યો છું.
અહીં તો સાચી વર્ક હોય હું ભાલ્યો છે અહીં હલમે હચી નો કદાચ.
ખંભાળિયા તાલુકાના નાના માંડા ગામની સીમમાં આવેલ છે અને અત્યારે
યાર
હા.
જોરદાર ભયંકર આગ ભભકી નીકળી છે.
તો તે પટો નથી, પટો ઉપડી છે બેહતરીન ના કરે, હજી ફાયર નહીં આવે.
કઈ નહીં.
ફાયર કરી ના બોલે ચાલુ જ ન કરી ફાયર.
બાર દસાય.
તંત્રની અને એસ્સાર કંપનીની
જોરદાર.
નબળાઈના કારણે આ બધું થતું હોય છે.
હાલ મેં કઈ આવે તો હા, ઉતે ઉતારે છે વાત બારે કોણે વેંદા હશે.
એ મસ્ત છે. પારે કોણે ચડીને મસ્ત પાલી છે. આગ દસાઈ પારે ચલી.
બારે ને આગળ દસાય.
એ ગણી આવી બધો સીન ગણી આવી દબાતે આવી જાય.
હા, પટ્ટો ઉપડી ગયો બસ. પટ્ટો આખો ઉપડી ગયો. કેડિયા ને યાર ધુવાડો વાસે વાસે ધુવાડો ના રહ્યો. હા, પટો દુખી ગયો એટલે આખો આગ લગે, દુનિયા જે આગ ચાલુ થઈ હોય. હે, હવે કોઈ આવ્યા ને હજી આગ જોરદાર ભરે છે. એકાદો પૂછીએ ના કે અત્યારે સેફટી में રોજા એડી આંખ હોરા. તો વાંધો ને, સેફટી में રખીએ તો બહાર બીએ કે નહીં અત્યારે બરકાય. હા, તો વાંધો નહીં.
ફાયરની ટીમ પહોંચી આવી છે.
હા, તો અત્યારે હોટલ પર ફોન પર.
આમાં કંપનીની કેટલી બેદરકારી હોઈ શકે છે?
આને લાલ બમ આવે. હા, કેટલી અહીંયા રોડ હલો બહુ છે. વહીં જો હાલો એવું ચાલે.
જી પાણી ઉતારી વધનો બધે કોલ જાય, કોલસી જાય બધે. કોલસા આપણી ઠરે તા કરો લાઈફમાં દઈ દેતા ના.
સારી ગાડી ને સરપંચ.
ઓડિયાથી લાઈ બંબા મારતા રહેવાના.
આગને કાબૂમાં લેવાનો પ્રયાસ ચાલુ થઈ રહ્યું છે.
લાઈવ દ્રશ્યો.